ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના દંડકની નિમણૂક થઈ છે. દંડક તરીકે કોંગ્રેસે કિરીટ પટેલની નિમણૂક કરી છે. દિલ્હી હાઈકમાન્ડે કિરીટ પટેલની નિમણૂક કરી છે. પાટણથી ધારાસભ્ય કિરીટ પટેલની કોંગ્રેસ પક્ષના દંડક તરીકે નિમણૂક કરવામાં આવી છે. કિરીટ પટેલ પાટણથી સતત બીજી વાર ધારાસભ્ય છે, બીજી વાર ધારાસભ્ય બન્યા છે. દિલ્હી હાઈકમાન્ડે કિરીટ પટેલની આ નિમણૂક કરી છે. એક તરફ કોંગ્રેસમાં વિકેટો પડવાનો સિલસિલો થયો છે અને ઉત્તર ગુજરાતમાં પાટણથી આવતા સતત બીજી વાર જીતેલા કિરીટ પટેલ દંડક તરીકે કોંગ્રેસે તેમની નિમણૂક કરી છે. દિલ્હી હાઈકમાન્ડે કિરીટ પટેલની આ નિમણૂક કરી છે. સતત અવાજ ઉઠાવે છે, શિક્ષણ સાથે સંકળાયેલા છે, વિધાનસભામાં પણ અલગ અલગ અવાજ ઉઠાવે છે. હવે કોંગ્રેસ પક્ષના દંડક તરીકે પાટીદાર ચહેરો કિરીટ પટેલની આ નિમણૂક કરવામાં આવી છે. દિલ્હી હાઈકમાન્ડે કિરીટ પટેલની આ નિમણૂક કરી છે. સતત બીજી વાર ધારાસભ્ય રહ્યા છે અને કોંગ્રેસની હાલત આપ જાણો છો કે શું છે, અને આ પરિસ્થિતિની વચ્ચે ઉત્તર ગુજરાત એક જ ઝોન એવું છે કે જ્યાં થોડું ઘણું કોંગ્રેસ હજુ પણ ટકેલું છે અને પાટણથી સતત બીજી વાર જીતેલા કિરીટ પટેલની દંડક તરીકે નિમણૂક કરવામાં આવી છે. દિલ્હી હાઈકમાન્ડે કિરીટ પટેલની આ દંડક તરીકે નિમણૂક કરી છે. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના દંડકની નિમણૂક કરાઈ છે, જેમાં કિરીટ પટેલને આ જિમ્મેદારી સોંપાઈ છે.